હે મારે જાવું, હે મારે જાવું હે.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આપણે એક રોમાધણીનું નવું સ્ટેટસ એડિટિંગ કર્યું છે, તો આપણે વિડીયો તમને શીખવાડું કે આપણે કેવી રીતે એડિટિંગ કરવાનું, બરોબર? તો તમે જોઈ લો પહેલાં.
હે મારે જાવું, હે.
આપણે હજી ઇફેક્ટ્સ મેળવવાના બાકી છે, તો હું ફટાફટ ઇફેક્ટ લાવીને મેળ દઉં, બરાબર? તો ઇફેક્ટ્સ હું જોઈ લઉં પહેલાં. તો પહેલાં જ આપણે આ ઇફેક્ટ્સ હું કોપી કરી લઉં. આ રીતે ઇફેક્ટ તમારે બધે મેલી દેવાનો. આ રીતે મોટો લીટો હોય અહીંયા. આ રીતે તમારી ઇફેક્ટ્સ મેલી દેવાનું, બરાબર? ફટાફટ ઇફેક્ટ્સ મેલી દઉં.
બે દૂધની કોથળી.
આ રીતે તમારે મેલી દેવાનું, બરાબર? પછી આપણે હું ટેક્સમાં ઇફેક્ટ્સ મેળવાનો છે. હું ટેક્સના ઇફેક્ટ્સ લેતો હોઉં. આ રીતના આપણે કંઈક ઇફેક્ટ્સ, આપણે નવો જ ઇફેક્ટ્સ મેળવવાનો છે, તો હું તરેથી લેતો આવું. આ ઇફેક્ટ્સ આપણે મૂકવાનો છે. તો ચલો, આ ઇફેક્ટ્સ હું મેલી દઉં બધે. તો ફટાફટ હું ઇફેક્ટ્સ મેલી દઉં બધે.
હે મારે જાવું, હે મારે જાવું, હે મારે જાવું રણુજા બીજ.
તો આ રીતના આપણે ઇફેક્ટ્સ બધે મેલી દીધા છે, બરાબર. તો તમારે પણ મેલી દેવાના એ રીતના ઇફેક્ટ્સ. તો હજુ આપણે વોટર માર્ક હોય, આપણે લેતા હોઉં લોગો, તો અહીંથી હું કોપી કરી લઉં. તો આપણે હવે મારા નામનો જે લોગો છે એ કોપી કરી લો, બરાબર. પછી અહીંથી હું લાવીને અહીં પેસ્ટ કરી દઈશ. આ રીતનો કંઈક આવી જાય, બરાબર. તો આ રીતનો તમારે
હે મારે જાવું.
તો આ રીતનો તમારે કોપી કરી લાવીને મેલ દેવાનો, બરાબર. તો અહીંથી હું આપણે જે ફર્સ્ટમાં જે લોગો હોય એ કોપી કરી લઉં. કોપી કર્યા પછી આપણે અહીંથી જઈને પેસ્ટ કરી દેવાનું, બરાબર. અહીંથી જઈને હું પેસ્ટ કરી દઉં તો આ રીતનું કંઈક આપણું બનીને તૈયાર થઈ જાય. પછી આપણે એક વીડિયો બ્લેક ગ્રીન છે એ મૂકવાનો છે, તે હું તમને લાવીને મેલ દઉં, પછી તમે જોઈ લો કે કઈ રીતનો આપણો વીડિયો લાગે, બરાબર. તો 2 મિનિટ હું વીડિયો શોધી લઉં, ત્યાં સુધી આપણે જોઈ લઈએ. આવો કંઈક આપણો વીડિયો છે. આ રીતે તમારે ફૂલ સાઇઝ કરી દેવાની. પછી આપણે અહીંથી જઈને લાઇટિંગમાં જઈને આ કલરમાં જઈને એને એડજસ્ટ કરી દેવાનું, બરાબર. આ રીતે તમારે એડજસ્ટ કરી દેવાનું, બરાબર. છેલ્લે સુધી લઈ જાઓ, પછી આને આપણે આ રીતે કટ લગાવી દેવાનું, બરાબર. તો આપણો વીડિયો બનીને કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. તો વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો જય માતાજી, જય રોમાધણી, અને આપણા ચેનલને સપોર્ટ કરતા રહેજો, બરાબર.